ભરતીને લઈને વધુ એક અપડેટ મળી રહી છે. મિત્રો છે, ગુજરાત પોલીસ ભરતીને લઈને તમામ ઉમેદવારો છે રાહ જોઈને બેઠા છે કે ક્યારે છે આની ફિઝિકલ પરીક્ષા છે તે લેવામાં આવશે. ત્યારે મિત્રો છે, નીરજા ગોટરું તેઓ છે પોલીસ ભરતીના નવા જે છે અધ્યક્ષ બન્યા છે બોર્ડના. તો તેમણે છે ગઈકાલે મિત્રો છે આ પોલીસ ભરતીનો જે છે બોર્ડનો ચાર્જ છે ગઈકાલે જે છે સંભાળ્યો હતો. તો હવે મિત્રો છે પોલીસ ભરતીની જે પ્રક્રિયા છે તે આગળ વધવાની છે. મિત્રો, આ ભરતીને લઈને આજે પણ એક અપડેટ મળ્યા છે કે પોલીસ ભરતીની જે ફિઝિકલ પરીક્ષા છે કયા તારીખ સુધીમાં આવી શકે. તો મિત્રો, આ અપડેટ છે કોણે રજૂ કર્યું છે? તો આ અપડેટ મિત્રો છે જે યુવરાજસિંહ જાડેજા છે, જેઓ છે સરકારી ભરતી અંગેની જે માહિતી છે વિદ્યાર્થી સુધી પહોંચાડતા હોય છે, તેમના દ્વારા છે આ અપડેટ છે તે ટ્વિટરમાં આપી છે. મિત્રો, અહીં જોઈએ આપણે તો યુવરાજસિંહ જાડેજા દ્વારા છે એ ટ્વિટર ઉપર છે આ માહિતી આપી હતી. તેમણે લખ્યું હતું કે આઈપીએસ અધિકારી ડૉક્ટર નીરજા ગોટરુએ છે આજે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે છે તેમણે ચાર્જ સંભાળ્યો છે. હવે અટકેલી ભરતીઓની પ્રક્રિયાને છે વેગ પકડશે, એટલે કે હવે અધ્યક્ષની નિમણૂક થઈ ગઈ છે, તો જે પણ ભરતી પ્રક્રિયા છે અટકેલી હતી તેને હવે છે ઝડપી બનવાની રહેશે. ઉપરાંત મિત્રો, તેમણે જણાવ્યું હતું કે 20 ડિસેમ્બર આસપાસ છે ફિઝિકલ પરીક્ષાની અટકળો રહેલી છે, એટલે કે 20 ડિસેમ્બરની આજુબાજુથી મિત્રો છે તમને છે ફિઝિકલ પરીક્ષા છે લેવામાં આવશે તેવું મિત્રો છે જે જાણવા મળી રહ્યું છે. મિત્રો, યુવરાજસિંહ જાડેજા દ્વારા છે 20 તારીખની આજુબાજુમાં છે ફિઝિકલ પરીક્ષાની જે શરૂઆત થશે તેવા મિત્રો એંધાણો આપેલા છે. તો જે પણ ઉમેદવારો છે પોલીસ ભરતીમાં છે ફિઝિકલ પરીક્ષા જે આપવાના છે તેઓ છે હવે તૈયાર રહેજો, કેમ કે 20 તારીખની આજુબાજુ તમારી છે તે ફિઝિકલ પરીક્ષા જે છે તે આપવાની શરૂઆત થઈ જશે અને છે તમારી જે છે ફિઝિકલ પરીક્ષાના ગ્રાઉન્ડ અને બધી જ માહિતી આપેલા તમને છે મળી જવાની છે.